ડાયરાને. લ્યો, બ્લોગની શરૂઆત કરતાં પહેલાં જ એક બેને લાડવો ખાઈ લીધો. કાંઈ વાંધો નહીં, એણે લાડવો ખાઈ લીધો ને આપણે પાણી પી લઈએ. વિશાલભાઈના બૂટમાં કલર થઈ ગયો જોરદાર, ધોળામાંથી કાળા કરી દીધા. આ બે જણા ઉતર્યા છે ચોકલેટના માદળામાં, એ કે અમારે ચોકલેટ ખાવા જ આવી, તો ચોકલેટ ખાય છે. ગરમી ગરમી થઈ ગયા. થોડુંક હાલ્યા તો પવન સરખી આવી ગઈ, પવન સરખી કાંઈ બહાર નથી દેતી. કુંડી પાણીની ફૂલમ ફૂલ ભરેલી છે. સીધા રસ્તે ને છોકરા નતા હાલતા તે ઘોડિયું બનાવવું પડ્યું. એટલી વારમાં મળી ગયા માલ. પછી આવી ગયું અરલ. અરલની કુંડિયું છે. પહેલાં અહીંયા માલધારીઓ રહેતા, અત્યારે તો કોઈ રહેતું નથી. અત્યારે તો ખાલી નદી જાય છે. આ છે અરલનો પુલ. પુલ વટાણે હવે આપણે પછી મોર ત્યાં તો આગળ હાણ ને હાવજી બે જણા હાલેલા હતા. પછી આપણો વારો આવ્યો મોર હાલવાનો. થોડીક થોડીક ખટાકા લે છે, પણ હાલવું તો પડશે જ. એક તો આમાં કાંઈ દેખાતું નથી. થોડુંક સાવડ જેવું આવ્યું, ત્યાં બે મોર થઈ જાય કે હવે અમે હાલી. હાલી હાલીને ધરાઈ ગયા, પછી પીધું પાણી. પાણી પીને ચડ્યા રસ્તે પાછા. એટલી વારમાં આવી ગયો આ ડુંગર. આ ડુંગરનું નામ છે બાબરોટ. ત્યાંથી થોડુંક હાલ્યા તો આવી ગઈ નદી.
નદીથી થોડુંક આગળ હાલ્યા ત્યાં તો વરસાદ આવી ગયો ફૂલમ ફૂલ. નદી આવી જાય તો બધા રમતે ચડશું. આ બેન તો રમતે ચડી જ ગયા છે. આપણે પૂગી ગયા માતાજીએ. હાખ ની ખોડિયારના માતાજી આજ. પગે લાગીને આપણે ફરી ગયા પાછા અને ચાલુમાં આવી ગયા આમળા. આમળા તો ખાતા ખવાણા, પણ નદીએ આવ્યા ત્યાં તો નદીએ પાણી જતું હતું ફૂલમ ફૂલ. 10-15 મિનિટ હવે ઊભું જ જોશે એટલે આપણે ચડી ગયા રમતે. ઉતરાય એવું થોડુંક થઈ ગયું છે, એટલે આપણે ઉતરી જઈ. ઉતરીને આ વખતે આપણે હાલવાનું હતું કેડે. છોકરા હાલી નતા હાંકતા, આ વખતે આપણો વારો આવ્યો જોળિયું પકડવાનો. અરલ મસુંદરે આવ્યા તો ત્યાંય પાણી હતું ફૂલમ ફૂલ. અહીં 10-15 મિનિટની બ્રેક લેવી પડી. બ્રેક લઈને ચડી ગયા પાછા આપણા હતા એ કીચડવાળા રસ્તે, તો ચંદાભાઈ ખાઈ ગયા પોરો. આ બેથી તો માઇન્ડ ઘેરે પુગાણું, હવે કોઈ દી નામ જ નહીં લે.